બાપા બાહુબલી, ગણપતિ બાપ્પા મોર્યા.
પાણી મેં માછલી, ગણપતિ બાપા અસલી. આઈફોન અને સેમસંગ. બાહુબલી, પાણી મેં માછલી, ગણપતિ બાપા અસલી. એક દો તીન ચાર, ગણપતિ બાપ્પા જય જયકાર. તેરી મનોરિયા, ગણપતિ બાપ્પા મોર્યા.
હેલો ભાઈ,
સાઈડો હોય કે કોરિયો, ગણપતિ બાપ્પા મોર્યા. જલેબી અને ફાફડા, ગણપતિ બાપ્પા. આઈફોન અને સેમસંગ, ગણપતિ બાપ્પા હેન્ડસમ.
હેન્ડપંપ શું છે લા?
હેન્ડસમ.
ગણપત દાદા હેન્ડપંપ, હેન્ડપંપ.
ગણપતિ બાપ્પા મોર્યા. ભીમા લાડુ મોર્યા. બલ્લે બે બલ્લે, ગણપતિ બાપ્પા બાહુબલી. તેરી મનોરિયા, ગણપતિ બાપ્પા મોર્યા.
ફેરીનો નોળિયા.
ગણપતિ બાપ્પા મોર્યા. એક ફૂલ બે ફૂલ, ગણપતિ બાપ્પા બ્યુટીફુલ.
ઓલા કે આમાં આપણું તો કોઈ ને ગણપત દાદા
એક બલી બે બલી, ગણપતિ બાપ્પા બાહુબલી.
એટલે મનોહર
મનો હા યા.
એકલે કાફી છે ને મનો. અમે હું આ સલમાન ખાન રહ્યો મેરામભાઈ લાગે
ફાફડા, ગણપતિ બાપ્પા
હવે કાકો દીકરો નહીં ને
લાગે સલમાન છે.
ઈ તો પકડેલો છે ઓલા એ મૂકતો જ ને ભાઈ,
ગણપતિ બાપ્પા.
હા
પકડવો પડે ને વળી છેલ્લા છેલ્લા ભાંગી ગયું
મેં કીધું મૂકી દે
હા
પણ નવ દી તો હશે તો એક નો હાચવજે.
નહીં ના
નહીં તમારો
કાંઈ કરવા નહીં તમે નારા બોલો ને ચાલુ રાખો.
બાઈ નો રહો તો એકઈનું
ગણપતિ બાપા મોર્યા. ભીમા લાડુ મોર્યા. એક ફૂલ બે ફૂલ, ગણપતિ બાપ્પા બ્યુટીફુલ. એક બલી બે બલી, ગણપતિ બાપ્પા બાહુબલી. તપેલીમાં શીરો, ગણપતિ બાપ્પા હીરો. તપેલીમાં શીરો, ગણપતિ બાપ્પા હીરો.
ઓલો કોઈ નોરિયા વાળો ઈ હાલી ગયો.
પાણી મેં માછલી, ગણપતિ બાપ્પા હસલી.
તમે થોડોક બોલો, આ સાંભળાવું તો
ગણપતિ બાપ્પા મોર્યા. ભીમા લાડુ મોર્યા.
ફૂલ ગતિમાં જઈ રહી છે, ફૂલ ગતિમાં જઈ રહી છે.
સાઈડો હોય કે ગોરિયા, ગણપતિ બાપ્પા મોર્યા.
તો
ગણપતિ બાપ્પા મોર્યા. ભીમા લાડુ મોર્યા. એક ફૂલ બે ફૂલ, ગણપતિ બાપ્પા બ્યુટીફુલ.
સોના દિન ના
હાલો
આઈફોન હોય કે સેમસંગ, ગણપતિ બાપ્પા હેન્ડસમ. તપેલી ઈસે કરતા ખોટા, ગણપતિ બાપ્પા મોટા.
હું પેલે લાઈક નો હે
ગણપતિ બાપ્પા મોર્યા. ભીમા લાડુ મોર્યા.
નકર તો બોલતા જ નહીં, પણ આવા થઈ જાય લાઈક
ગણપતિ બાપ્પા અસલી. પાણીમાં માછલી, ગણપતિ બાપ્પા અસલી. ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિ બાપ્પા મોર્યા. હિમાલય શીરો, ગણપતિ બાપ્પા હીરો.
હાલ તો ઊભા થઈ, હાલ તો મને
તપેલીમાં
હાલો ઊભા થાય એની તો ના હેઠે તો હું હવે
હીરો.
આઈ દરિયે હા મોકર ને મજા આવી. હેલો ગાઈસ, હમ જા રહે.
ગણપતિ બાપા જાય છે. ગણપતિ બાપા જાય
બહુ સારો આવે.
આવે છે. બોલ ગણપતિ બાપા બ્યુટીફુલ. એક ફૂલ બે ફૂલ ગણપતિ બાપા બ્યુટીફુલ. ચાઇના હોય કે કોરિયા, ગણપતિ બાપા મોરિયા.
ના ઊંધું કરો જાય રે.
ચાઇના હોય કે કોરિયા, ગણપતિ બાપા ગણપતિ બાપા જાય છે. રકાબી માં જાય છે.
ઓલો તો ફાટી ગયો.
ગણપતિ બાપા જાય છે. રકાબી માં જાય છે. ગણપતિ બાપા જાય છે. ગણપતિ બાપા મોરિયા. ગણપતિ બાપા મોરિયા. ભીમા લાડુ મોરિયા. ભીમા લાડુ મોરિયા. એક ફૂલ બે ફૂલ ગણપતિ બાપા બ્યુટીફુલ. એક બલ્લી બે બલ્લી ગણપતિ બાપા બાહુબલી. જલેબી હોય કે ફાફડા, ગણપતિ બાપા આપડા.
હા હા.
ગણપતિ બાપા મોરિયા. ચાઇના હોય કે કોરિયા, ગણપતિ બાપા મોરિયા. જલેબી કે ફાફડા, ગણપતિ બાપા આપડા. રકાબી માં જાય છે. ગણપતિ બાપા જાય છે. રકાબી માં જાય છે. ગણપતિ બાપા જાય છે. રકાબી માં જાય છે. ગણપતિ જાય છે.
કેવલો નિહાલ લાગે.
ગણપતિ બાપા જાય છે. રકાબી માં જાય છે.
બદલાવો બદલાવો.
ગણપતિ બાપા જાય છે.
બદલાવો બદલાવો.
ગણપતિ બાપા મોરિયા.
એ એવું નહીં.
જલેબી કે ફાફડા, ગણપતિ બાપા આપડા.
કોઈ નહીં આખે ને
હાલવા જો.
જલેબી કે ફાફડા, ગણપતિ બાપા આપડા.
હા
જલેબી કે ફાફડા,
નામ એમ લાગે ને એક નોળિયો તો માથે બેઠો.
જલેબી કે ફાફડા.
તપેલી મેં ચાય છે,
ગણપતિ બાપા
તપેલી માં ચાય છે. ગણપતિ બાપ
આવડે છે
ગણપતિ બાપા હીરો, ગણપતિ બાપા હીરો,
વધી જા.
ગણપતિ બાપા જાય છે,
ગણપતિ બાપા જાય છે, ગણપતિ બાપા જાય છે, ગણપતિ બાપા જાય છે. હવે કે
ગણપતિ બાપા.
તો ફાઇનલી મિત્રો આપણે દરિયા પહોંચી ગયા છીએ. ઓર અત્યારે તો ગણપતિ દાદાના દસ જ મિનિટમાં નીચે ઉતરવાના છે. અત્યારે તો બધા ઉતરે છે. મિત્રો તો સામાન બધો ગણપતિ દાદાના સંપૂર્ણ વિદાય દેવાની છે આપણે. તો વિડીયોમાં આગળ જોયા રહેજો.
આનું સાઈડમાં
હમ
ઉપર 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 બે
આવતરા ભાઈ બીબા ગણપતિ બાપા બીબા.
તો મિત્રો ફટાકડા ફોડવાનું ચાલુ થઈ ગયું છે આપણા ગણપતિ દાદાએ.
ગણપતિને બીવરાવી. આખો કોઈ હવે થઈ ગયું.
એ આમાં આખો પડી.
ઓય, અહીંયા હું કામ
એક સેલો સેલો છે, ફોડી નાખવા જો ને.
ફોડવા દો ની ભાઈ, ગમે ના.
હા યા. તો મિત્રો ફટાકડા ફોટવા મળ્યા છે ગણપતિ દાદાએ. જો કેવો મસ્ત ફટાકડા ફોટ્યા મિત્રો. તો મિત્રો ફાઇનલી ગ્રુપ ફોટો પાડી લીધો છે આપણે. તો હવે પર જલ્દી જલ્દી ગણપતિ દાદા પધારજો. ઓર હવે ગણપતિ દાદાને લઈને જવાનું છે આપણે દરિયાની અંદર. દરિયો પણ જો પાણીનો ભરાવ છે થવા મળ્યો છે આપણે. તો મિત્રો લઈ લીધા છે ગણપતિ દાદાને હવે આપણે.
ગણપતિ બાપા ઘીમાં લાડુ ગણપતિ બાપા ઘીમાં લાડુ ગણપતિ બાપા ઘીમાં લાડુ
મોર્યા, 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 સોર્યા, મોર્યા, ગણપતિ બાપા મોર્યા, સોર્યા,
ઘીમાં લાડુ ગણપતિ બાપા
મોર્યા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
મોર્યા મોર્યા ગણપતિ બાપા.
મોર્યા,
તો મિત્રો આપણે પણ પાણીની અંદર આવી ગયા છીએ. હવે તમે જોઈ શકો છો ગણપતિ દાદા લઈને આપણે જાય છે બધાય. બસ આપણે એટલે લગ્ન જવાનું છે, કેમ કે આપણા મોબાઈલમાં પૈસા છે, પેકેટ છે, મોબાઈલ છે, એટલે આપણે અંદર જવાનું થતું ને. મિત્રો જુઓ કેટલા લગ્ન ગયા છે અંદર. તો મિત્રો આપણે આગળ જવાનું નથી, આપણે એટલે લગ્ન જવાનું છે. ઓર હવે ગણપતિ દાદા લઈને અંદર ગયા છે ધરાવા. તો મિત્રો આપણે તો ગણપતિ દાદાને બધા અંદર વધારે અંદર અંદર લઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો ગણપતિ દાદાની અંદર વીસ પાણીમાં આપણે દરિયામાં વિસર્જન કરી નાખ્યું છે. ઓર હવે વિસર્જન કરીને જો બધે નાવા મળ્યા છે. તો ફટાફટ આપણે પણ નાવાનું છે, એટલે નાવા મળીએ.
અમે જઈએ છીએ નાવા બધે. આ બધા પોગી જશે, અમે બે જઈએ છીએ નાવા. તમારે બધાને આવવું હોય તો હાલો. હવે બીજું હું, તમે તો કાંઈ દરિયો જોયો નહીં હોય, અમે જોયો.
ફાઇનલી મિત્રો આપણે અંદર જઈને નાહી આવ્યા છીએ. ઓર આપણે તમે જોવો છો આપણે પૂરા પલ્લી ગયા છીએ. આપણે અંદર નાહવાની ફૂલ એટલે ફૂલ મજા આવી છે. ઓર હજી આપણી પાલટી તો બધી નાહી છે અંદર. ઓર હજી તો કેટલું પબ્લિક થઈ ગયું મિત્રો, પબ્લિક પણ ફૂલ આવ્યું છે ગણપતિ દાદાનું વિસર્જન કરવા. ઓર આપણે ગણપતિ દાદા કરવા પધરાવી દીધા છે. અત્યારે હજી નવા નવા અલગ અલગ ગામડેથી ગણપતિ દાદા આવે છે. ઓર જો આપણે બધા હજી નાવે છે. ઓર આપણે નાહીની અંદર બહાર નીકળી ગયા છીએ. તો દર કેમ કે દરિયો અત્યારે ફૂલ ભરતમાં છે ઓર બહુ તાણ કરે છે, એટલે બહુ અંદર જવાની મનાઈ છે અત્યારે. અમારા રીડેશભાઈને બધા જુઓ મસ્તી ઉપર મસ્તી ચાલે છે. શું છે તારે? હે આમ જો તો બધા બધા નાઈ નાઈને બધા આવવા મળ્યા છે. ઓર છોકરા આપણે નાઈ નાઈને બધા બહાર નીકળી ગયા છે. બસ લાઈનમાં બેસી જાવ બધા. તો બધા છોકરા ઓર બધા નાઈ નાઈને બહાર નીકળવા માંડ્યા છે. ઓર આપણે બોલેરો આમ રાઉન્ડ મારવા ગયો છે. હવે જે આવે એટલે આપણે જવાનું છે ઘરે. ઓર ઘરે જવામાં બહુ મજા મજા આવશે, કારણ કે વચમાં એક નાનો એવો ડેમ છે, નદી છે ને આપણને નાવાનું છે, એટલે ફૂલ મજા આવશે. તો વિડીયો જોતા રહેજો. અને અત્યારે દરિયો જો ફૂલે ફૂલમાં ફૂલે ફૂલ પબ્લિકનો ભરાઈ ગયો છે. કેમ કે અમારે અહીંયા દરિયો લગભગ અમારા ગામથી એકથી દોઢ કિલોમીટર પાસે પડે છે, એટલે બહુ પબ્લિક આવે છે. ઓર નાહવાની પણ બહુ મજા આવે છે. પણ આપણે પણ નાહી આવ્યા. જો અત્યારે બોલેરો આપણો લે પણ ઊભો છે. કેમ કે એટલામાં બધે પાણી ભરાઈ જશે આગળ. જો આપણે આવ્યા ત્યારે અહીંયા લગન પાણી હતું, ત્યારે અહીંયા લગન પાણી પગી ગયું છે. એટલે બોલેરો હેઠ આમ મેકવા મેકી આવ્યા છીએ. બોલેરો આવે એટલે ફટાફટ આપણે જવાનું છે ઘરે. હવે પીવાનું શરૂ કર્યું છે નારિયેળ પાણી. કેમ લાગ્યું?
બહુ સરસ. અહીં એક પચીસ રૂપિયાનો ત્રોપો મળે.
પચીસ રૂપિયાનો ટોપો સામે વેચાય છે. અત્યારે પાણી કોઈ લાવે નહીં આરે, તો હવે નારિયેળથી કામ અગારવું પડે. મારા નંબર ને જો કે ફોલવા ન હોય આવી રીતનો ફોલે નારિયેળ પાણી પીવું પડે.
મજબૂત દાંત વાળા આવી રીતના.
મજબૂત દાંતવાળા માણસોની જરૂર છે ભાઈ, હોય તો મોકલાવજો.
તો મિત્રો જો સુરત દેખાણો છે એટલે આપણા ફોનમાં ઘણો ખરો પચાસ ટકા રિઝલ્ટમાં ફેર પડી જાય, કેમ કે અત્યાર સુધી સુરત નહોતો એટલે આપણે થોડુંક બ્લેક બ્લેક આવતું હતું. અત્યારે સુરત છે બધા નીકળ્યા છે એટલે ઘણો થોડો હવે રિઝલ્ટમાં ફેર પડી ગયો છે આપણે સાત ટકા. એમ તો ક્વોલિટીમાં થોડોક ફેર સુધાર થઈ ગયો છે. હવે બધા બધા નાહીને ત્યાં કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે જવા માટે ઘરે. બધા નાહી નાખે છે, નાહીને ધરાય જેટલા નાહી આજ. પર જેટલા અમારા બોલેરામાં છોકરા આવ્યા હતા, મોટા આવ્યા હતા, બધાને એને ભેગા કરવાના, ગોતવાના, કોઈ બાકી ન રહી જાય. તમારા રે મામા ગયા છે જો છોકરાને બધાને બહાર કાઢવા. નારિયેળ પાર્ટી ચાલુ થઈ છે. ઓ
હા, બેઠો હોય એની શું દીધા.
हर मुश्किल कोशिश करना आसान नहीं है होती मेरे भाई। देखो एक नारियल फोड़ने में कितनी मेहनत पड़ती है। તો એ કામ કરે છે અમારા ડીડેશભાઈ. વાહ ભાઈ, કાઢો ભાઈ. હવે ભાઈ બાટી બોલાવો, ઝપટ બોલો ઝપટ. ફાઇનલી મળતો તોડી નાખ્યું છે નારિયેળ. મને મને તો પાણી ઢોરાઈ જાય પણ રહી ગયું. કહેતા ને કે મહેનતનું ફળ આવ મીઠું હોય. જો મહેનતનું ફળ ફાઇનલી મીઠું નીકળી ગયું. જો
અલે બોલા બોલા, પાણી પીવું કે બેટા?
તો ફાઇનલી મિત્રો આપણા બોલર બોલાવી લીધા છે, બોલેરો આવે છે ઓર આપણે બધા અહીંયા થઈ ગયા છે કમ્પ્લીટ ચાર જવા માટે ઘરે. મિત્રો ફાઇનલ આપણા બોલેરો આવી ગયો છે, તો બોલેરો આવે છે ઓર હવે બધા આપણે તો જેટલા આવ્યા છે એટલા બધા ફાઇનલ આપણા બોલેરો આવી ગયો છે ઓર બોલેરો બધા ચડવા માંડ્યા છે. બધા નાઈ થઈને કરી ગયા છે કમ્પ્લીટ. આજે એટલા ફૂલ નાય એટલા ફૂલ નાય ફૂલ મોજ આવી ગઈ છે આજ. તો મિત્રો હવે જવાનું છે આપણે ઘરે ઓર બસ આ વિડીયોને આપણે એન્ડ આપી દેવાનો છે. અને વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ઓર આવાના વિડીયો આવતા રહે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વિડીયોમાં. આવજો, બાય બાય, ટાટા.